Hello friends, welcome back to Santosh Kitchen. આજે આપણે ગરમા ગરમ makai na bhajiya છે તે બનાવીશું. આ વરસાદી માહોલની અંદર એકદમ ગરમા ગરમ makai na bhajiya છે તે ખાવામાં ખૂબ જ સરસ લાગે છે. તો તમે પણ એક વખત જરૂરથી ટ્રાય કરજો અને જો વિડીયો પસંદ આવે તો વિડીયોને લાઇક કરજો અને મારા ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો. તો ચાલો આ સરસ મજાના ભજીયા બનાવવાની શરૂઆત કરીએ. એના માટે અહીંયા મેં એક લીલી મકાઈ છે તેને દાણા છે આવી રીતે કાઢી અને લઈ લીધા છે. પછી આપણે તેને એક મિક્સર જારની અંદર નાખવાનો છે. અહીંયા આપણે બધા દાણા છે તે એડ નહીં કરીએ, અડધા એડ કરીશું અને અડધા છે તે રાખી દઈશું. પછી એકદમ સરસ રીતે તેને આપણે પીસી લેવાની છે. આવી રીતે થોડી એવી અધકચરી એવી રહી એવું આપણે એકદમ સરસ પેસ્ટ બનાવી લેવાની છે. પછી આપણે તેને એક બાઉલની અંદર ટ્રાન્સફર કરી લઈશું. આની અંદર આપણે પાણી છે તે એડ નથી કરવાનું, એમ જ મકાઈ છે તેને પીસી લેવાની છે. પછી તેની અંદર એક કાપેલી ડુંગળી છે તે એડ કરીશું. નાના નાના ટુકડાની અંદર કટ કરી લેવાની છે અને આપણે જે સાઈડમાં મકાઈ રાખી હતી તે એડ કરીશું અને એક લીલું મરચું છે તે એડ કરવાનું છે. પછી આપણે તેની અંદર ચણાનો લોટ છે તે એડ કરીશું. ત્રણ ટેબલ સ્પૂન જેટલો ચણાનો લોટ છે તે મેં અહીંયા એડ કરેલો છે અને બે ટેબલ સ્પૂન જેટલો ચોખાનો લોટ છે તે એડ કરવાનો છે. પછી સ્વાદ અનુસાર આપણે તેની અંદર નમક છે તે એડ કરી દઈશું અને થોડા એવા ચીલી ફ્લેક્સ છે તે એડ કરીશું. જે પછી આપણે તેની અંદર અડધો લીંબુનો રસ છે તે નીચોવી દેવાનો છે. લીંબુનો રસ છે તે એડ કરી અને આપણે બધું છે તે એકદમ સારી રીતે મિક્સ કરી લેવાનું છે. આવી રીતે હલાવતા જઈશું એટલે એકદમ સરસ એવું બેટર આપણું તૈયાર થઈ જશે. આની અંદર આપણે ઉપરથી પાણી છે તે એડ નહીં કરીએ. આપણે જે મકાઈ પીસી અને નાખી હતી તેનાથી જ એકદમ સરસ એવું ભજીયાનું બેટર છે તે તૈયાર થઈ જશે. તો હવે એકદમ સરસ એવું બેટર તૈયાર થઈ ગયું છે. તો આપણે ભજીયા છે તે પાડી લેવાના છે. એના માટે અહીંયા મેં તેલ છે તે ગરમ કરી લીધું છે અને તેની અંદર આવી રીતે ભજીયા છે તે આપણે પાડી લેવાના છે. જો તમારે વધારે ક્રિસ્પી ન જોતા હોય અને ફૂલેલા ભજીયા જોતા હોય તો આની અંદર તમારે ઈનો અથવા તો સોડા છે તે એડ કરી દેવાનું. મેં અહીંયા ઈનો કે સોડા છે તે એડ નથી કરેલા. હવે બધા જ ભજીયા છે તેને આવી રીતે હલાવતા જઈશું અને ગોલ્ડન બ્રાઉન કલર ન થાય ત્યાં સુધી આપણે તેને મીડિયમ ફ્લેમ ઉપર ચડવા દેવાના છે. હવે તમે જોઈ શકો છો કે એકદમ સરસ એવા ગોલ્ડન બ્રાઉન કલરના આપણા ભજીયા છે તે બની અને તૈયાર થઈ ગયા છે. ઉપરથી એકદમ ક્રિસ્પી અને અંદરથી પોચા એવા આપણા makai na bhajiya છે તે તૈયાર થઈ ગયા છે. તો બસ આ જ રીતથી આપણે બધા જ ભજીયા છે તેને પાડી લઈશું. અહીંયા તેલ છે તે મીડિયમ જ રાખવાનું છે. ગોલ્ડન બ્રાઉન કલરના થાય એટલે આપણે ભજીયા છે તેને કાઢી લઈશું. તો આપણા સરસ મજાના makai na bhajiya છે તે તૈયાર છે. તો તેને આપણે હવે એક સર્વિંગ પ્લેટની અંદર કાઢી લઈશું.
ચોમાસાની અંદર ઠંડા ઠંડા માહોલની અંદર આ ગરમા ગરમ મકાઈના ક્રિસ્પી ભજીયા છે તે ખાવાની ખૂબ જ મજા પડશે, તો તમે પણ એક વખત જરૂરથી ટ્રાય કરજો. તેને આપણે ટમેટો કેચઅપની સાથે સર્વ કરી દઈશું. અહીંયા જો તમારે ખજૂર આંબલીની ચટણી છે તેની સાથે સર્વ કરવું હોય તો પણ કરી શકો છો. તો તૈયાર છે આપણા લીલી મકાઈના ભજીયા, જે ખાવામાં ખૂબ જ ટેસ્ટી અને એકદમ સરસ એવા લાગે છે. તો તમે પણ એક વખત આ ભજીયા છે તે જરૂરથી ટ્રાય કરજો, બધાને ખૂબ જ ભાવશે.